ડાક્ટરે આવું કહીએ, લવઠા પાડી ગયા છે.
લકવા મારી ગયો એવું ક્યાં બેટા? એ તો વાંધો નહીં, ઉભે રહે. થઈ ગયું પેક? ચલો હવે જન સાધના અશક્તા આશ્રમ લઈ જઈશું, મૂકી દો ત્યાં.
આમ હાથ વચ્ચે જ
ભાઈ અઢી વાગી ગયા, સાડા બારના નીકળ્યા છીએ. સાડા બાર ઘરેથી નીકળ્યા હતા, કેટલા વાગ્યા? મિત્રો, આ જન સાધના અશક્તા આશ્રમ છે, જ્યાં દાદા દાદી નિરાધાર હોય એ લોકોને બી રાખવામાં આવે છે. બધી બિલાડીઓ ફરવા ગઈ લાગે છે બીજી. હા, હમણાં ચાર વાગે જમવાનો ટાઈમ થાય ને. કોઈ શીખવાર કમર ઉપર ગાડી ચડાવી દીધી કે શું કર્યું, આંધ્રાની માફક ગાડીઓ ચલાવે ને, એટલે અરે જરાય દયા નહીં, શું વાત કરું.
बड़े वाले में रखने का है। हाँ, ऐसा बोल के गए और वो शैलेश भाई
હાય, હા, યા કેટલી
કેમ કે આ તો ભાઈ
है ना ये
નહીં
नहीं, अभी नीचे रख के देख लो एक बार, अपने देख लेते हैं।
બાંધી કેમ કે બહાર નીકળતું હતું.
में रख देते हैं ना ऊपर से देख के।
हम्म
इसकी चमड़ी नहीं पकड़ेगी तब तक दांतों नहीं नाखून मार।
हम्म हम्म
એ આંધળું છે એટલે નહીં લડત.
પેલું તો આંખે નહીં દેખાતું હે ને. હા
ये दो नहीं थे क्या? ये दोनों भाई, एक तो भाग गया कहीं, निकाल दिया किसी ने।
हाँ हाँ, चलो राजा, दूसरे दूसरे पिंजरे में डाल दिया नहीं।
मैं हूँ, कौन आ गया ये? और
હા, એકલો રહેલો છે ને એટલે બહુ
હા હા,
માણસમાં એવું હોય, જે માણસ એકલો રહેલો ને એના માણસ વચ્ચે ના સારું લાગે.
ના ગમે છે.
આમાં તો ના રહ્યો, બે લડે છે.
એ ના જાનવરોને એવું છે,
એ કેમ લડો છો તમે લોકો? હે હા, કેમ લડો છો?
જે માણસ એકલો રહે આખી જિંદગી એના માણસો
દેખાતું નહીં તોય લડે છે.
નહીં તો એ જો ઓ ઠેલી से बांधना हो वो चढ़ता है।
તો મોટા પિંજરામાં મૂકી દીધું, કમર બિલકુલ ફેલ છે એની. અને અહીંયા જો નાના નાના ટાબરિયા કેવા છે. આ મ્યાઉ મ્યાઉ મ્યાઉ. ભાઈ શેરો ક્યાં હે? ચલો ચલો, ક્યાં હે ક્યાં હે ક્યાં હે? શું છે શું છે? હા, તારે શું છે? હમ જૈન સાધના અશક્તા આશ્રમ. મિત્રો, એકવાર મુલાકાત અવશ્ય લેજો. જે વૃદ્ધ દાદા દાદી હોય, જેનું કોઈ ના હોય, એ લોકોને બી સાચવે છે અને આ અબોલ પ્રાણીઓને બી સાચવે છે બેન. આજે બિલાડી હું લઈને આવ્યો, બિલકુલ કમરથી ફેલ છે, કોઈ ગાડી ટક્કર મારી દીધી છે. કારણ કે રોડ ઉપર તો અપંગ હોય એ તો રહે નહીં મનીષ. હા, એટલે પછી અહીંયા આપણે હર વખત આ રીતે લાવીએ છીએ, કોઈ બી હોય બિલાડી એવું બધું લાવીએ છીએ મિત્રો. તો જનસાધના અશક્તા આશ્રમને સપોર્ટ કરજો ચોક્કસ. એ ચૂપ, બેટ બેટ.
બાસ્કેટ લઈ લ્યો.
હા, બાસ્કેટ લઈ લઈએ.